સાથીઓ, આમાં નજર રાખજો, આપણે એરિયામાં કઈ ઘૂસી ન જાય.
અરે હું બડો ફેરવતો ત્યાં લગી કોઈને આવવા ન દઉં.
હું વાત છે ટીડા,
હા એમ આપણો બડો કોઈ હોતો જાય.
હું એ બેઠો છું ને, તમ તારે ઉપાધિ નહીં કરતા, ગભરાતા
ટીડો
મજા મજા કરો.
નહીં.
એક કાફી છે.
હા, જલસા કરવા, જલસા કરો તમ તારે, કાંઈ ટેન્શન નહીં.
અકેલા કાપી છું.
ચાલો સાથીઓ,
ચાલો.
પોણા થકા મારે હખણી ના રહ્યો ને,
તમારો મને ડોન ને ખબર ન પડે ડોન છે ઈ. મારી નથી
હખણી ના રહ્યો ને, નકર આ હગી નહીં થાય.
છે, જાવા દો જાવા દો હશે જાવા દો.
તું ધ્યાન રાખતો તો શાળા હું કામ કરવા જાય?
તમે કીધું તું સાલા કરવાનું.
ના ના, શાળા કરે લે તો એ કેવો માણસ છે.
હાલો વ્યવસ્થિત હાલો આમ.
કોણ છે આ? તખનું નથી રહેતું, બોસ ને શાળા કરે છે.
મને ડોહા
કોણ હતો એ? તને મને રહેજો, ભડાકા દેવા દો એકાદાને. આ હુકરો કોણ છે? કઈનો ભડાકા બોલાવે છે?
સાહેબ આને ઝાડા ડોના ઝાડા થઈ ગયા.
વાયસ આવે છે બહુ. એને ઝાડા થઈ જાય તો આમ લઈને જાની નેરામાં એને ઝાડા થઈ જાય, અંગે જાય એને. અહીંયા ગંજવે છે બધાને, તે બેહવા નથી દેતો. અરે એને કઈક લઈ જાય છે, ઉભા એને આમ લઈ જાય આમ ખાસકામાં આખો બધું બગાડે નહીં. દાદા કઈક આવજો.
મનુ ડોને કોઈ દી બંદૂકનો ભડાકો નથી સાંભળ્યો ને આવા ભડાકા કરે.
હું કે છે લ્યા?
કાંઈ નહીં કાંઈ નહીં બોલ, ઓલા દાડા થઈ ગયા ને એટલે કહેતો હતો.
હા બસ, બાકી કઈ બોલતો નહીં. આ ભેળીશ ને ભડાકા દેવા દો હો, અખણા રહેજો બધાય. એટલે આને હરખો અંગાડીને આવ્યો ને તું, હવે આ પાછો ગંધો ને બધું બહુ વાસ આવે છે.
એને નવરાવીને આવ્યો, નવરાવીને આવ્યો, એને નવરાવી બગાડ્યું તું બધું. ઉપર છે ને ઉપર
હરખું ધ્યાન રાખજો, અહીંયા કોઈ ગળી ન જાય.
ચાર
હવે હું ઘડીક હું છું.
જોજો સારે બાજુ, લે ચારે બાજુ નજર રાખજો.
હા
આપડા મનુ ડોન ના દુશ્મન છે સારે બાજુ. મનુ ડોન આવી જા, આવી જા, Manu Don, Manu Don, Manu Don, Manu Don, Manu Don, Manu Don, Manu Don ઉપર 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 આપડા દુશ્મન આવી ગયા એવું લાગે છે.
અરે ક્યાં છે, ક્યાં છે? મોહન તો નહીં જ નથી ને?
મોહન ડોન, મોહન ડોન નો એક માણસ હોય તો લાંબો લાંબો ને કાળિયો કાળિયો.
આવતા જાઓ. આ માડા બીજા વાડા કાંઈ નથી હેઠળ ઉતરી જા. ભાગો, આડા બીજા.
એ
આવો માણસો, કાંઈ ગાય છે, ખીણમાં બહાર નીકળો. ભાગો.
મારો શર્ટ પહેરી
કાંઈ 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 પેલા આવી ગયું. કાંઈ હાલો, કાંઈ હાલો મારી.
એટલે ઉભા રહી જાઓ. હું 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 આ
સટડોન, આ બાજુ, આ બાજુ કાંઈ આવી ગયા. મનુ ડોન ના આદમી, મનુ ડોન હોતંગ છે રે એની.
હાલતા અહીંયા મને બહુ માર્યો હતો.
જો મનુ ડોન આમ આવી ગયા, ભાગી જાઓ.
ભાગો ભાગો ભાગો.
એવો ભાઈ દેખાય તો છે. થોડી વાર આપણે થોડી વાર જાળવી જાની. હા હા, કોઈ જાય.
છે મનુ ડોન પકડવા જો હે એને, એનો ઈલાજ કરવો જો હે કાક.
હાલો હાલો ઉપર હાલો.
નિરાંતે હો, ભાગતા નહીં એકે વાંથી. મારી વાંહે વાંહે આવજો, જોઈ લઉં હું આમાં મેક દે.
મનુ ડોન, મનુ ડોન બીજો છે ને તમે?
હા, માણસો હારે કરી ગયો છે અહીંયા, આપણા ઇલાકામાં કરી જાય છે. મનુ ડોન તો આપણે છે, એ તો મોહન ડોન છે. આ બીકમાં બીકમાં બધું ભૂલાઈ જાય છે નામ હોતંગ, હાલમાં બધું ભૂલાઈ જાય. એનું કાંઈક કરવું જોઈએ હવે અહીંથી.
હા, મોહન, હા, મોહન ડોન, મોહન ડોન, મોહન ડોન. હા તો ભાગે ભાગે ભાગે, હાલો હાલો, ભાગ્યા ભાગ્યા.
પકડો કાંઈ.
આ હંતાઈ જા, હંતાઈ જા મનુ ડોન.
એ તો હંતાઈ જા, આમ ભાગી જા. મોહન ડોન નહીં. કાકા કાકા સાચો ભાઈ આવો. હાલો હાજો કાકા,
આ મોહન ડોન ના માળા જોઈ, મોહન ડોન ના માળા.
તમે એકેય ભાગતા નહીં, મારી વાહે વાહે આવજો. તમે એકેય ભાગતા નહીં, મારી વાહે વાહે આવો. એ તો ભાગી જશે. સોરના પેટના વેકડો મૂકીને વઈ મને ભાગો. તમારે હેરે આ મનુ ડોન હોય ને તમે ભાગો છો, એનાથી બીવો છો તમે?
હાલો હાલો, આપણે આપણા એરિયામાં છે.
તમારે હેરે શું બીવા નથી થતું?
હાલો,
હવે કાકા બહુ વાત નહીં હો. મોહન ડોન ને એના આદમીને બધાને કિડનેપ કરીને આવો જાવ. કાકા આપણા એરિયામાં ગળી જઈને દાદાગીરી કરે છે, બીતા નહીં હસોડા. હાલ્યો આ મારી બંદૂક લેતા જાવ. જાઓ કાકા, બીવા નથી થતો.
એક તું રાખજે ભીજ તો ને હાથ નો ધ્રુજે.
હા જાઓ
મો આને દે તો ખરા, મનુ ડોન ને કાંઈક તો દે, નકર આને ઘરે રહે તો આને પાડી દે.
જાઓ હાલો.
હે
હા ગડીઓ રેડી છે, જાઓ ઉભી જાય હું.
મનુ ડોને તો બહુ કરી, આપણને હવે મારી નાખશે. હવે હાલો હું ઘડીક આરામ કરી લઉં. ઊંઘ આવે બહુ ને તો હું ઘડીક ખોઈ જાઉં હો ભાઈ. આ હા
ક્યાં છે તારો ડોન?
ક્યાં છે તારો ડોન?
કેમ ઊભો થાય? કેમ મમરા લેવા ગયો છે? અરે લેતા એને, લેતા. મોહન ડોન ના આદમી વળી અમારા એરિયામાં આવે, ખબર નથી તને આ મનુ ડોન નો એરિયો છે એમ?
હા, અરે રાખ, અમારા એરિયામાં
હાલ
ખબર નથી પડતી.
એ સેમ મમરા લેવા ગયો ને બહુ ભૂખ લાગી હતી.
મનુ ડોન, મનુ ડોન ના એરિયામાં આવે,
એટલે એને મારમાં એને મારમાં એ બીમાર છે, એ બીમાર છે એને મારમાં.
મનુ ડોન ના એરિયામાં દાદાગીરી હે.
ઓહો, હાલો હાલો હાલો, આપણા બોસ પાસે લઈ લ્યો.
બંધ કરી.
હાલો હાલો
હાલો હાલો. હા બોસ બેટા, હા બોસ બેટા.
આથી હાલ ની, આથી હાલ ની, આથી હાલ.
હાલો બોસ આવી ગયો.
આવી ગયો.
આ બે જ આવ્યા છે.
બે જ આવ્યા, બે વયા ગયા.
મોહન ડોન ક્યાં છે?
આને પૂછો તમે.
અમને જવા દો, મોહન ડોન ને પકડી લે. અમને જવા દો, અમને જવા દો, અમને જવા દો, અમને જવા દો, અમને જવા દો.
શાબાશ, બે તો બે લાવ્યા ને પકડીને. ક્યાં છે તમારો મોહન ડોન?
એ સેમ મમરા ખાવા ગયો છે,
સેમ રખાવા મોકલી દીધો એને.
એને ભૂખ લાગી છે.
આ ડોન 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 આને અરે એક આદમી હતો કાજો, પૂછો એને.
એ મને નથી ખબર એ ક્યાં જવું.
એ બે ભાગ બે ભાગી જાય.
હા ભાગી ગયો.
ત્યાં જાય
એ સેવ મમરા ખાવા જાય એમ કેતા બહુ ભૂસા જાય, બે વહી ગયા.
બે વઈ ગયા.
સેવ મમરા હિમમાં મળતી નથી, ક્યાં લેવા ગયા?
હા
એ
તમે અમને ભાડે હંતાણા હતા ક્યાં? હે તો તમે અમને મારવા આવ્યા હતા?
હવે બે ગયા હતા.
અમે તો નીંદર કરતા હતા, અમને કઈ ખબર જ
નહીં નહીં, અમે નીંદર કરતા હતા, ભૂતા હતા.
લે તારા ડોન ને ફોન કરે, પાંચ કરોડ લઈને આવો.
ભલે કે કાકા,
ફોન કરી, ફોન કરે.
એટલે મનુ ડોન ના આદમીએ પકડી લીધા છે.
હાલ હાલ.
હાલો, તમે સેવ મમરા ખાધા હોય તો ગયા ગયા અહીંયા આવો.
ઓલે પકડી.
મનુ ડોન ના આદમીને અમે પકડી લીધા છે ને હવે અમને મારે છે. હું જો હું જો નહીં આવો એમ થોડું હાલે અમને.
લાવ અહીંયા ડોન હારે વાત કરાય. હું ફોન હાલ્યો ડોન એના બરકો અહીંયા.
હલો, ક્યાં છો મોહન ડોન? મારા એરિયામાં કરી ગયો માણસો લઈને તો ગાય ગાય અહીંયા તારા બે માણા પકડાઈ ના બે કરોડ લઈને આવજો ગાય ગા, નકર
હતાણા કા
એ શેઠ શેઠ, એ બોસ બોસ
મૂકાય નહીં. અને આ બંદૂક ને દેવા જો આ બે ને,
બોસ બોસ પાંચ કરોડ મંગો ને, આપણે દાદા છે, બે કરોડ શું થાય?
આ બે ના બે જ આપશે. આ લુખાવના શું આપશે એ આપણને?
અહીંયા આવે તો આપણે એને પકડી લેવું ને.
અમારો ભાગ
હા, ગાય ગા લઈને આવ.
આ ભાગ કરવાનું કે આ
હા,
ના ના ભાગ કરવાના જ કેતો
ભલે ભલે કે ને
ભાગ કરવાનું કે માર માર
નહીં.
લા એ તને અડી ગયો એલા.
માર મને માર્યું તે આને માર.
એલા આને આને મારવાનું તું.
માણસો આ બધું એ તમે અને આ બે ને આમ પૂરી ગયો કોઠી બધાવ.
આમ જતો રે ગોળો, હું તો આમ તો હું પાડે તો બેહોશ થઈ ગયો.
લે કોઠીમાં ગઈ લે આમ.
એટલે નજર નાખીને ઉદા ભૈયા નો એ તું અહીંયા ઉભો રે બોસ પાસે.
હા, અલે છોટો તું અહીંયા
હાલ ને હાલ ને
એ અમારો જરીક કેટલો કામ
લાય મારી બંદૂક, હવે મારી બંદૂક લાય.
ધ્યાન રાખે.
અલે હું હું હવે હું હવે હવેલિયા જાઉં છું.
લે આ લાય બંદૂક.
એ આવે મોહન ડોન, એને તું વેટ કરી લેજે બરાબર, અને પૈસા લઈ લેજે ને એને સમાધાન કરી નાખી. એ આપણા એરિયામાં ન કરવો જોઈએ, આપણે એના એરિયામાં નથી જવાનું બરાબર.
વાંધો નહીં, તમે જાઓ હાલો.
પછી આ માણસોને મૂકી દેજે, હું હવે જાઉં છું હવેલિયા.
હાલે આ પૈસા અને મનુડોને આપણા માણસોને કિડનેપ કરી લીધા છે, એને આપણે છોડાવવાના છે આ પૈસા દઈ.
એટલા બધા
ત્યાં માગે છે તો દેવા જ જોઈએ ને યાર.
હાલો હાલો, ધ્યાન રાખજો કો મોહન ડોન નો માણસ છે.
આવી ગયા લાગે અમારા
ક્યાં છે તમારો મનુડોન?
આવો આવો અહીંયા આવો અહીંયા આવો.
આવી જા આવી જા.
કેમ અમારા એરિયામાં લઈ તો ધોકો?
અહીંયા આવો.
કેમ અમારા એરિયામાં? હે લે હેઠો રે,
તમારા એરિયામાં તો તમે અમારા એરિયામાં આવો છો, તમે અમારા એરિયામાં પણ આવો છો, એનું શું?
ધોકો લાય મારો ધોકો લાય.
ઉભો રે. તમારા એરિયામાં એટલે આ કોનો એરિયો છે? મનુ ડોન.
બીજું કાંઈ આગળ પાછળ નહીં. અમે જો પૈસા લઈને આવો, અમારા માણસોને છૂટા કરો, નકર આ હગી નહીં થાય.
એમ એ આ તો હું આ કઈ કઈ વાળની દુકાને જ લેવા છે.
શરમ
હે હે
અમારા માણસોને છૂટા કરો, જો તમારે પૈસાથી મતલબ છે ને.
બે કરોડ હો, બે કરોડ. આમાં ટીંગાટ દે તાનો મનો હાલ.
અમારા માણસોને પેલા માણસોને પેલા માણસોને પેલા
પેલા માણસ છૂટી દે ટીંગ. પેલા માણસ. અરે એક માણસ નવા દે ને, એકને જ લાવજે, એકને રાખ ને. એટલે એક આવ્યો ને, એક આવી જાય, એક ટીંગાટ આમાં.
પૈસા લઈ લે.
બરાબર છે.
આમાં પેલા એક આવી ગયો ને.
મારી વાત સાંભળ, જો આ પૈસા તમને પૂરા આપી, બે માણસો અમને આપો અને આજથી સમાધાન. તમે અમારા એરિયામાં નહીં,
ઉભા રહો, લાવી તો ફોન મનુ ડોન ના ફોન કરો.
તમારા એરિયામાં અમે નહીં.
કોણ મારી પાસે નથી, આની પાસે છે.
ફોન એના માણસો નથી રાખતા, ડોન બની ગયા.
બોલ ભાઈ.
એ લુખા બોલમાં.
હા, કયા મનુ ડોન વયા ગયા છે ઘરે? હવે લે શું તો આ એમ કે છે એક માણસ આપો, પૈસા નથી દેતા, કે પેલા બે માણસ જોઈએ એમ કે શું કરું?
હા, એ તો આ મોહન ને કીધું મને સમાધાન નું. બંદૂક હેઠી રેખે. કા કાંઈ વાંધો નહીં, હાલો હાલો, જે જે તમે કહેવાય મનુ ડોન, હાલો. હા તો વાંધો નહીં, હાલો હાલો, પૈસા લઈને હળિયા પોગ્યો. એ હા, જય ડોનગીરી. અલે એને ખિસ્સામાં, અલે એનો માણ આવા દે. મનુ ડોને કીધું હાલ.
હવે આજથી સમાધાન, તમે અમારા એરિયામાં ની
હવે પૈસા નાખ પેલા, ઉભા રે, પૈસા પેલા.
પૈસા
ઓય
એ હાથ નો ઓર્ડર તો
ચાલાકી ને હો.
આવી ગયા તમારા પૈસા.
હા,
તને કોણ અડવાનું કીધું?
હવે તમે આમ જો, તમે અમારા એરિયામાં ની, અમે તમારા એરિયામાં ની, આજથી આપણે સમાધાન, બરાબર?
બંદૂક હેઠી રાખો.
તમારા માણાને હવે કહેજો આ બાજુ ન ફરકે, આ છે મનુ ડોન નો એરિયો.
તમે પણ અમારા એરિયામાં નહીં આવતા,
કાંઈ વાંધો નહીં, હાલો સમાધાન કરી નાખ્યું આજથી.
આજથી સમાધાન.
કાંઈ તકલીફ નથી પડી ને તમને?
નહીં નહીં,
નહીં નહીં.
હાલો
પડી હોય તો અમને નો ફેર પડે મનુ ડોન ના માણા.
તો અમારે તકલીફ ન પડે તો અમને કઈ ફેર ન પડે. હું
હા, તે આખા બે બે કરોડ આમ નામ નો આવે.
ઓય હાલો નીકળો,
જવા દો, હાલો સમાધાન. નો દેખાતા ને, હાલો
હાલો હાલો.
હાલો
હાલો કાંઈ ગમો. હાલો હાલો હાલો, ભાગો, પૈસા આવી ગયા.
હાલો.
બંધ કરે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ખડાધાર ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
અને બધાની પહેલા અમારો વિડીયો તમારે જોવો હોય તો બે લાઈક ને દબાવી રાખો.
મનુ ડોન.